આજે અહીંયા આપણે 5 વસ્તુઓમાંથી સરસ મજાનો ઘરેલું weight loss powder બનાવવાના છીએ. આ પાવડરની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમારા શરીરની જે એક્સ્ટ્રા ચરબી છે તે ઓછી થાય છે, પાચન તંત્ર મજબૂત થાય છે. તો એના માટે સૌથી પહેલાં અહીંયા આપણે લીધું છે 100 ગ્રામ અળસી. અળસીની અંદર વિટામિન્સ, ઓમેગા 3 ઘણું બધું રહેલું હોય છે, સાથે સાથે એમિનો એસિડ છે જે આપણા પાચન તંત્રને ઠીક કરે છે. ખાસ કરીને એમાં રહેલું વિટામિન કે અને પ્રોટીન અને ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર આપણા શરીરની અંદરની પાચન તંત્રને એકદમ ઠીક કરવાનું કામ કરે છે. તો વજન, પેટની ચરબી ખાસ કરીને ઘટાડવી છે તો અળસીનું સેવન નિયમિત રીતે કરવું જોઈએ. હવે અહીંયા તમારા શરીરની અંદર કબજિયાત અને પાચન તંત્રનો પ્રોબ્લેમ હશે ત્યારે તમારું વજન વધ્યું છે. કબજિયાતનું જળમૂળમાંથી નિકાલ છે ઈસબગુલ. ઈસબગુલ કેટલું લેવું? 100 ગ્રામ. ઈસબગુલ ક્યાં મળશે? તો આયુર્વેદિક શોપ પર તમને આરામથી મળી જાય છે અને ડીમાર્ટમાં પણ મળે છે. હવે આપણે લેવાનો છે 100 ગ્રામ અજમો. અજમો ફેટ કટરના નામથી ઓળખાય છે. અજમાની તાસીર ગરમ છે. અજમો તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની અંદરની ચરબીને જડમૂળમાંથી કાપવાનું કામ કરે છે. જ્યારે પણ અજમો અને અળસી આ બે વસ્તુ એવી છે કે જેનું સેવન કરો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી અવશ્ય પીવાનું છે, ઓકે? કારણ કે પાણી પીશો તો જ એની જે અસર છે એ વધારે સ્પીડી થશે. હવે પાંચમી જે વસ્તુ છે એ છે જીરું. જીરું આપણા શરીરમાં પાચન તંત્ર ઠીક કરે છે, ચરબીને ઓગાળે છે, ચરબીને બાળે છે અને આપણું જ્યારે વજન ઘટતું હોય ત્યારે આપણા શરીરને નબળું નથી પડવા દેતું જીરું. એટલા માટે આપણે જીરાનો ઉપયોગ કરીશું. અને મેથી દાણા છે, આ મેથી દાણા ફૂલ કડવા, પરંતુ આપણા શરીરની હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. નિયમિત રાત્રે સૂતા પહેલાં 50 મેથી દાણા ખાઈને સૂવો ને તો પણ સવારે તમારા કબજિયાતનો પ્રોબ્લેમ્સ ગાયબ થઈ જાય. તમારા શરીરમાં એમ જ મહિને 1.5થી 2 કિલો વજન ઘટવા લાગે છે. મેથી દાણામાં એટલી તાકાત છે. તો આ બધી જ વસ્તુને શેકવાની નથી, એમ જ કાચે કાચે લેવાની છે અને એનો પાવડર બનાવવાનો છે. હવે આપણે બનાવીશું સરસ મજાનો weight loss powder. તો અહીંયા મેં બનાવી લીધો આપણો સરસ મજાનો ઘરેલું weight loss powder. આ પાવડરને તમારે ક્યારે ઉપયોગમાં લેવાનો છે? તો આ પાવડર તમારે હુંફાળા ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલાં 2 ચમચી લેવાનો છે અને પછી સૂઈ જવાનું છે, ઓકે? ભોજનના 2 કલાક પછી, એટલે તમારે સાંજનું ભોજન એ રીતે કરવાનું, સૂવાનો ટાઈમ હોય એના 2 કલાક પહેલાં તમારે ડિનર કે વારું જે કહેતા હોય ફિનિશ કરવાનું છે અને એ પછી તમારે આ પાવડર લેવાનો છે. તો તમારે એવી રીતે જમવાનું છે, થોડું વહેલું જમી લેજો, ઓકે?
તો અહીંયા તમારે સરસ મજાનો આ ઉપાયની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે અને એ ઉપરાંત કમરના દર્દ હશે, પિંડીના દર્દ હશે, પગના તળિયાની બળતરા હશે, એ બધું દૂર થાય છે. અને સૌથી મહત્ત્વનો ફાયદો શુગર એટલે કે ડાયાબિટીસના દર્દીઓ માટે છે. આ ઉપાયની મદદથી એમનું શુગર પણ કંટ્રોલમાં રહેશે, એમના શરીરની અંદર ઇન્સ્યુલિન ગ્રંથિ ઇમ્પ્રૂવ થશે. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.